પાયલ ગોટી જેલ મુક્ત. ખૂબ રડી એ દીકરી, આઝાદી મળ્યાના આંસુ પણ સાથે એ આંસુ પણ કે જે દુઃખના છે, પોતાની અને પરિવારની બદનામી બીજાના પાપે થઈ એના. જેલમાંથી બહાર આવીને પાયલે કહ્યું સત્યમેવ જયતે. માનસિક રીતે હજી તે થોડી અસ્વસ્થ છે, સમય લાગશે આ બધામાંથી બહાર આવતા, પણ અમરેલી જિલ્લા સહકારી બેંકમાં તેને કાયમી નોકરી મળી જશે. દિલીપ સંઘાણીને પાટીદાર આગેવાનોએ રજૂઆત કરી હતી જે બદલ આ નિર્ણય લેવામાં આવ્યો છે. પરંતુ હવે એ ધ્યાન રાખવાનું છે ગુજરાત પોલીસ અને સરકારે પણ કે એક દીકરીની આબરૂ ગુજરાતમાં સાચવવામાં આવે. અડધી રાતે ધરપકડ, મોઢું ઢાંક્યા વગર સરઘસ કાઢવાનું અને પછી સવાલો તમારા પર જ થશે, એ નેતાઓ પર થશે, પોલીસની કાર્યવાહી પર થશે. લોકો આવી જ રીતે મેદાને ઉતરશે, રસ્તે આવશે, વિરોધ કરશે અને પછી આવું જ થશે. એટલે સરકારની અને પોલીસની પણ જવાબદારી છે, ધ્યાન રાખજો બીજી વાર આવું ન થાય.